દાતાને હિસાબે આપણા ગુજરાતની અંદર બનતી કોઈ પણ ઓયણી એની સામે કમ્પેરિઝનમાં ડીઝલમાં દાબ ઓછો આપશે. મિની ટ્રેક્ટરની ઓરણી છે. મિની ટ્રેક્ટરની અંદર આ ઓરણીની અંદર આપણે જે બમ્પર છે એ મોટા ટ્રેક્ટર જેટલું હેવી આપેલું.
બરાબર. છવ્વીસ દાતાથી વાવેતર થાય છે, પણ બિયારણ તો ફક્ત કેટલું તરિયામાં વધે મિનિમમ?
પચાસ ગ્રામ બત્રીસ થી પાંત્રીસ મોડલ મિની ટ્રેક્ટરની અંદર આપણે આપીએ છીએ.
કે ભાઈ આમાં દાંતો મળ્યા જતો હશે, તમારો લોઢિયો મળ્યા જતો હશે, તો એ બાબતમાં તમારું શું કહેવાનું?
આ નાનો ખેડૂત છે, મિની ટ્રેક્ટર એક છે, લસણ સિવાય કોઈ પણ પ્રકારનું વાવેતર આની અંદર એ કરી શકે.
એક જ
મિતુલભાઈ, આ ઓરણી ઓલરાઉન્ડ તો છે, પણ ઘણા ખેડૂતો જોવે તો ત્યારે એવું લાગે મગજની અંદર કે ઓયણી બહુ વજનવાળી થાય, મિની ટ્રેક્ટરની અંદર હાલે ને આ ઓયણી સ્લીપ થાય. એવું નથી કે બીજી ઓયણી નથી હાલતી તો અમારી ન હાલે, કારણ કે પાટલાની ડિઝાઇન અને એની હુતરાઈ એ રીતની અમે ગોઠવેલી છે.
હમ
એના કાન છે, જે કાન નીચે કાન આપેલા છે, જે કાનની સાઈઝ છે અને જે એની બમ્પરની હુતરાઈ જે પિસ્તાલીસ ડિગ્રીનું જે આપણું બમ્પર છે.
બરાબર. હમ નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જલારામ ઓટોમેટિક ઓરણીની મુલાકાત લીધેલી છે અને ખાસ કંઈક અલગ અલગ મોડલો તમને આ વિડીયોની અંદર બતાવીશું કે જલારામ ઓટોમેટિક ઓરણી એક એવી ઓરણી છે, બનાવતી કંપની છે કે સૌ પ્રથમ કંઈક કંઈક નવું લઈ આવતા હોય છે. આજે તમને આ વિડીયોની અંદર મિની ટ્રેક્ટરના તમામ મોડલ અમે બતાવીશું. આપણી સાથે છે કંપનીમાંથી જિજ્ઞેશભાઈ. જિજ્ઞેશભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે જિજ્ઞેશભાઈ મનસુખભાઈ વઘાસિયા. વીરપુર જ મારું ગામ છે અને વીરપુરની અંદર જ આપણું કારખાનું છે.
હવે તમારા આમ તો જો કે ઓરણી તમારી પ્રખ્યાત જ છે, પણ ઘણી બધી વિશેષતાઓ છે અને આપણા ખેડૂત મિત્રો છે એને ખાસ કરીને વિડીયોની અંદર એવું બતાવવાનું છે કે આ વિડીયોથી જ એને આખી ઓરણીની સિસ્ટમ સમજાઈ જાય. અને તમારી જે ખાસિયતો છે, જેમ કે જેકવારી છે, સ્લાઇડિંગ છે, એ એક ઓરણીમાં અનેક કામ કરી શકીએ એવા પણ મોડલ છે. તો આ વિડીયોની અંદર આપણે ફક્ત મિની ટ્રેક્ટર માટેના ઘણા બધા મોડલ આપણે હાજર છે આપણી સાથે અને કાંઈક કાંઈક નવી નવી સિસ્ટમો છે જે તમે આ ઓરણીમાં સૌથી અલગ પ્રકારની ઓરણી બનાવવામાં આવે છે, તો એ અમારા ખેડૂત મિત્રોને વિડીયોની અંદર સમજાવો.
મિતુલભાઈ, સૌપ્રથમ લઈએ આપણે મિની ટ્રેક્ટરની ઓયણી, જે ફક્ત વાવણીના કામમાં ઉપયોગમાં આવે છે, જે દસ એચપી થી લઈને મોટા ટ્રેક્ટરમાં પણ કામમાં આવે છે.
હમ
તો સિંગલ લોઢિયાની, સિંગલ સ્લાઇડની, એટલે સિંગલ સ્લાઇડની બનાવવાનું કારણ એક જ કે દસ એચપીનું ટ્રેક્ટર, જેવો કે સનેડો હોય કે બીજી કોઈ કંપનીનું હળવું ટ્રેક્ટર હોય, એના પાછળ વજન ન થાય એના માટે સિંગલ છે.
બરાબર
હવે આની અંદર દાતા સાત, ચાર દાતા, પાંચ દાતા, સાત દાતા કોઈ પણનું તમે વાવેતર કરી શકો છો. અવેલેબલ નવ દાતા સુધી આ મોડલ બને છે.
બરાબર.
આની અંદર પેટી છે એ ગેલ્વેનાઇઝ થઈ શકે, સ્ટીલ થઈ શકે, નાની પેટી થઈ શકે, મોટી પેટી થઈ શકે, જેવી ખેડૂતની રિક્વાયરમેન્ટ. સમાર સાથે આ ઓયણીની રેટ વીસ હજારથી ચાલુ થાય છે. અને ફર્સ્ટ નંબર કે મારું ખાસ કહેવાનું હોય તમને કે જલારામ ઓયણી એક જ એવી ઓયણી છે કે સનેડાની અંદર નવ દાતાનું ચોમાસામાં વાવણીનું વાવેતર કરી શકે, તો એ ખાસિયત છે અમારા દાતાની. એ બ્લેડ વાળો આવે છે, ફારવાની જગ્યાએ બ્લેડ આવે છે, જેથી કરીને જે આપણે બીજા ફાર્મ અથવા તો મોજડી દાતા આવે છે, જે અણી ઘસાઈ જાય પછી પાછળથી દાંતો અડતો હોય છે, તો પૂરું આપણે ઊંડાઈ સુધી નથી વાવી શકતા.
ફારવાની જગ્યાએ બ્લેડ.
તો આની અંદર સિસ્ટમ એવી છે કે આખે આખી બ્લેડ તમારી ઉતરશે ત્યારે જ દાઢો ડેમેજ થશે. બીજા નંબરની અંદર કે તમે ગારામાં વાવેતર કરતા હોય, પાછળથી ગારો ચડતો હોય, બંધ થઈ જતો હોય, તો બંધ થવાના પ્રશ્ન આની અંદર પચાસ ટકા ઓછા થઈ જાય.
બરાબર
એના માટે આખે આખું પાઇપ કાપેલો આવે.
ત્રીજા નંબરની અંદર કે તમે મગફળી વાવતો હોય ને ભેગું ખાતર નાખી તો ભીની જમીનની અંદર દાણો આપણો બગડતો હોય છે, એના માટેથી ખાતરનું ગુલિયું આપણે એક્સ્ટ્રા ઉપર આપેલું છે ત્રણ થી ચાર ઇંચ જેટલું,
બરાબર, ત્રણ ઇંચ જેટલો ફરક છે જે દાણાના ગુલિયાને અને ખાતરના ગુલિયાને.
કે જેથી કરીને થોડા ઘણી માટીનું કવર થઈ જાય બિયારણને અને ત્યાર પછી ખાતર પડે. દાતાની વિશેષતા એવી છે કે ડીઝલમાં બચાવ થાય, દાણો એક સરખો ઊંડો જઈ શકે. દાખલા તરીકે ખરીનું ઠેકાણું હોય, કોઈ ગાડાનો ટ્રેક્ટરનો ચીલો હોય, એવી જગ્યાએ ઉપર તમારે વજન ના આપવો પડે, એના માટે બ્લેડ વધારે અનુકૂળ આવે.
બરાબર છે. અને ખેડૂત મિત્રો, આ બ્લેડને બદલાવવી પણ એકદમ સહેલી છે, કદાચ ને ઘસાઈ જાય ભવિષ્યમાં. આ બ્લેડની કેટલી કેપેસિટી છે?
આ બ્લેડની કિંમત છે આપણે જે મોટા ટ્રેક્ટરની અંદર પચીસો થી ચાર હજાર વીઘાની કેપેસિટી છે. સનેડાની અંદર તો એની વધારે જ આપે, કારણ કે સ્પીડ ઓછી એટલે ઘસારો ઓછો જ આવવાનો છે.
હા બરાબર છે, ઘસારો ઓછો થાય. અને ખેડૂત મિત્રો, જે આપણે ફાર્મા હોય છે એની મોટા આકારની અણી વાળું હોય છે, પછી પાછળ જેમ ઘસાતું જાય એમ જાડાઈ વધતી જાય છે, તો એ વસ્તુ આમાં નહીં થાય. આ જ્યાં સુધી ઘસાશે ત્યાં સુધી આખું નહીં ઘસાઈ જાય ત્યાં સુધી એક જ સરખું રહેશે. અને બીજા નંબરમાં આનો દાંતો છે એ દાઢો ક્યારેય નહીં ઘસાય.
બીજું એક મિતુલભાઈ મારે ખાસ કહેવાનું કે બીજા આપણે જે દાતા છે એની ગુલિયાની સાઈઝ પોળી આવે છે, દાંડવાની સાઈઝ પોળી આવે છે, દાઢાની પોળી આવે, ફારવાની પોળી આવે છે.
હમ બરાબર,
તો એમાં આપણે ચોમાસાનું વાવેતર કરતા હોય, ગાળો ચોટીને દાંતો આખો નારિયેળ જેવો થઈ જાય, જેથી કરીને વજન દઈએ અથવા તો ભાઈ ભી મારી અથવા તો ગાળો ખેરીએ ત્યારે જ આપણો દતાર વ્યવસ્થિત હાલે.
છેલ્લે ટ્રેક્ટરને દાબ પડે ટૂંકમાં.
આની અંદર એવી છે કે તમારે આમાં ગાળો ચોટીને વધી વધીને ચોટે ને તો દોઢ ઇંચ જ તમારો સાફ પોળો થાય. તો ઓછો પોળો થાય તો ત્રણ બાજુથી બિયારણને ભેજ મળે, તળિયેથી મળે, સાઈડમાંથી મળે. પોળો ચાસ હોય એટલે બુરવામાં તકલીફ, હવા લાગવાના ચાન્સીસ વધારે, તડકો પડે તો દાણો હુકાય, એ આમાં બનતું નથી. મિતુલભાઈ, દાતાને હિસાબે આપણા ગુજરાતની અંદર બનતી કોઈ પણ ઓયણી એની સામે કમ્પેરિઝનમાં ડીઝલમાં દાબ ઓછો આપશે, એનું કારણ એક આપણો દાંતો જ છે. અને અમે પણ ખેડૂતોને જવાબદારી અને ગેરંટી સાથે કહીએ છીએ કે કોઈ પણ કંપનીની ઓયણી ખેતરની અંદર ટાંકી ફૂલ કરીને દસ ક્યારા આની વાવો, દસ ક્યારા બીજા દત્તાર વાવો, તો ખબર પડશે કે આની એવરેજમાં શું ફેરફાર છે.
ખેડૂત મિત્રો, ઓરણીનો બધા જ ઓરણીના લોઢિયા સ્લાઇડિંગ વાળા છે, એટલે કે કોઈ પણ જારીએ ફિટ થઈ શકે. આમાં અડધા ઇંચનો તમારે ફેરફાર દાંતામાં કરવો હોય તો પણ થાય. અને બીજો મોટો ફાયદો આમાં એ છે કે એક જ વ્યક્તિ ફક્ત આ બોલ્ટ સેટ ઢીલા કરી અને દાંતાને સેટિંગ કરી શકે છે. આમાં કોઈ બે વ્યક્તિઓની કે જાજા ટાઈમ બગડે એવી જરૂર નથી. એક આ સારી સિસ્ટમ કહેવાય. અને તમામ પ્રકારના મોડલ આમાં પડ્યા છે, નાનાથી લઈને મોટા સુધીના બધા જ મોડલમાં સ્લાઇડિંગની સિસ્ટમ તો એક જ સરખી છે. હવે આ સ્લાઇડિંગની વાત આવી તો અમારા ખેડૂતોના મનમાં એક પ્રશ્ન આવે કે ભાઈ આમાં દાંતો મળ્યા જતો હશે, તમારો લોઢિયો મળ્યા જતો હશે, તો એ બાબતમાં તમારું શું કહેવાનું છે?
તો મિતુલભાઈ, આની અંદર અમે દરેક પ્રકારની મિની ટ્રેક્ટરની હોય તો મિની ટ્રેક્ટરની કેપેસિટી પ્રમાણે અને મોટા ટ્રેક્ટરની જો ઓયણી હોય તો મોટા ટ્રેક્ટરની કેપેસિટી પ્રમાણે એક વર્ષની વોરંટી આપી છે કે બેન્ડ થઈ ગયેલો તમારો લોઢિયો બેન્ડ થઈ જાય, દાંતો બેન્ડ થઈ જાય, એક દાંતો નવ દાંતાની ઓયણી લીધી, એક દાંતો કરાર હાલે, બિયારણ ઊંડું એમાં જતું હોય તો બેન્ડિંગ માટે પીસ ટુ પીસ અમે બદલાવી આપીએ છીએ.
બરાબર છે.
બધી કેપેસિટી માપીને જ આપણે બનાવીએ છીએ.
તો એ કોઈ ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય તો હલ થઈ ગયો છે કે ભાઈ કંપની દ્વારા પીસ ટુ પીસની વોરંટી આપવામાં આવે છે.
મિતુલભાઈ, સનેડાની વહેણી વાવણી વાળી તો ખરી જ, પણ જે આપણે બમ્પરવાળી વહેણી છે સનેડાની વહેણીની અંદર પણ અને બમ્પરવાળી વહેણીની અંદર જે સમારનો એડજસ્ટ છે, દાખલા તરીકે આપણે ચાર ચાસે આપણે સોળની ચાસ વાવતા હોય તો એનો નાનો કેરો થતો હોય, વીસની ચાર વાવતા હોય તો મોટો કેરો થતો હોય, તો હમાર અંદર બહાર કરવાનો થતો હોય તો આપણે ચાપડા સિસ્ટમ છે ત્યાંથી તમે હમારને પણ સ્લાઇડિંગથી નાના મોટો કરી શકો છો.
હમ બરાબર.
હા,
અને બીજા નંબરની અંદર એવું માનવાનું છે કે મોટા ટ્રેક્ટરની અંદર આજે બેરિંગ વાળા ચક્કર જે આપણા રોટા આવડા આવે છે, બેરિંગ વાળા ચક્કર આવે છે, મોટા ટ્રેક્ટરની અંદર બેરિંગ વાળા હોપર આવે છે, તો મિની ટ્રેક્ટરની અંદર કેમ નહીં?
બતાવજો આ બાજુ.
તો જલારામ ઓયણી મિની ટ્રેક્ટરની અંદર પણ ચારે જગ્યાએ ચક્કરની અંદર ચારે જગ્યાએ બેરિંગ છે, રોટર બોક્સમાં પણ બેરિંગ આપેલા છે.
બરાબર છે. અને ચક્કર પણ તમે જોઈ શકો છો, મોટું અને એકદમ હેવી જ છે. બધા જ મોડલમાં આ જ ચક્કર આવે છે ને?
આ જ ચક્કર આવે છે.
બરાબર. હવે એક તમારું ખાસ કંઈક જોવા લાયક લાગતું હોય તો એ મને બમ્પર, તો થોડુંક બમ્પર વિશે સમજાવો.
મિની ટ્રેક્ટરની ઓરણી છે. મિની ટ્રેક્ટરની અંદર આ ઓરણીની અંદર આપણે જે બમ્પર છે એ મોટા ટ્રેક્ટર જેટલું હેવી આપેલું છે, હેવી આપેલું છે.
બરાબર છે. આ જોઈ શકો છો, એંગલો છે ઉપર નીચે બે બાજુ.
પ્લસ હા, ઉપર નીચે બે સાઈડ ઇંગલ આપેલા છે અને પ્લસ સ્લાઇડર સિસ્ટમ આમાં પણ આપેલી છે, જેથી કરીને તમે એક દોરાનો અડધા ઇંચનો કે ઇંચનો ફેરફાર કરવો હોય તો માત્ર ચાર બોલ ખોલી અને આગળ પાછળ એડજસ્ટ કરી શકો છો.
હમ
પ્લસ વાત બમ્પરને જે જેકની, કે મિની ટ્રેક્ટરની અંદર જે જેક છે એ આપણે એક્સ્ટ્રા હેવી આપી દીધા છે અને સી આટાના પાંચ એમએમ જેનો આટો છે, જેને ખોલવામાં સહેલાઈથી આ રીતે તમે ખોલી શકો છો, સહેલાઈથી ટાઈટ કરી શકો છો.
બરાબર છે. જો બરાબર. આ એક નવી આપણે આધુનિક ટેકનોલોજી જેવું લાગે કે ભાઈ આ પણ આખું બમ્પર છે, પહેલી વખત સ્લાઇડિંગ વાળું છે. કદાચ તમારે નાના મોટો જરા તારા પણ ક્યારો કરવો હોય તો કોઈ ફોલ ફિક્સ નથી, અડધો ઇંચ પણ આગળ પાછળ અને ફક્ત બોલ ઢીલા કરીને કરી શકો છો.
ઘણી વખત ખેડૂત મિત્રોના પ્રશ્ન આવતા હોય કે આ બેન્ડ થાય છે, આ પ્લેટ બેન્ડિંગ થઈ જાય છે, એના માટે આપણે એક્સ્ટ્રા પાંચાની છ ની પટ્ટી પણ મૂકેલી છે, જેથી કરીને આ પાંખ વળે નહીં.
બરાબર છે.
એના માટે આપણે એવી થોડુંક આપણે જે પાંખ આપી દીધી છે.
જિજ્ઞેશભાઈ, બધા જ આપણે સિસ્ટમ આખી સમજી લીધી ઓરણીની.
બરાબર.
હવે મિની ટ્રેક્ટર માટે કેટલા મોડલ આવે છે એ બતાવી દો, એટલે ખેડૂત મિત્રોને વિડીયોની અંદર જ જોવાઈ જાય કે કેટલા મોડલ આવે છે.
આમ તો ત્રીસથી પાંત્રીસ મોડલ મિની ટ્રેક્ટરની અંદર આપણે આપીએ છીએ, પણ અત્યારે જે હાજર છે વીસ પચીસ મોડલ મિની ટ્રેક્ટરના એ આપણે ખેડૂત મિત્રોને વીડિયો દ્વારા બતાવશું. તો સૌપ્રથમ સ્ટીલ પેટીમાં ત્રણ ફૂટ પેટીમાં સાત દાતા નવ દાતા તમે આમાં કરી શકો છો.
બરાબર. હમ
ત્યારબાદ આવે છે આપણે ત્રણ ફૂટ પેટીમાં ગેલ્વેનાઇઝ. ગેલ્વેનાઇઝની અંદર પણ તમે સાત દાતા નવ દાતા બધું કરી શકો છો.
બરાબર
બરોબર. ગેલ્વેનાઇઝની અંદર આ સાત દાતાની છે, આ નવ દાતાની છે.
બરાબર. નવ દાતા.
પેટી ત્રણ ફૂટ એડજસ્ટ કરી શકો છો. હવે સાત દાતામાં કોઈ ખેડૂતને નાનું ટ્રેક્ટર, નાનો સનેડો હળવો છે, આ વજન થતો હોય તો એની અંદર આપણે મીડિયમ સાઇઝની પણ પેટી આપીએ છીએ.
બરાબર છે.
મીડિયમ સાઇઝ, સાવ નાની નહીં, મીડિયમ સાઇઝ કે જેની આની અંદર પણ અઢાર કિલો આપણે દાણા આરામથી નાખી શકીએ.
નાખી શકો.
ત્યાર બધી આની અંદર પણ તમારે સાત દાતા અને નવ દાતાનું વાવેતર થઈ શકે. સાતની પેટી આવે છે, નવની પણ પેટી આવે છે. ત્યાર પછી જે રેગ્યુલર પેટી આવે છે આપણે દસથી બાર કિલો વાળી, નાના ચાસ વાળો છે, નાનું ટ્રેક્ટર છે, એના માટે આની અંદર પણ નવ દાતાની, સાત દાતાની, પાંચ દાતાની ઓયણી આપણે બનાવી શકીએ છીએ.
હમ બરાબર છે.
ત્યાર પછી સ્ટીલ પેટીમાં આપણે બે ફૂટની પેટી આવે છે સાત દાતામાં, પાંચ દાતામાં.
બરાબર છે.
ત્યાર પછી અમુક ઘણા ખેડૂત મિત્રોને વાવેતર અત્યારે ઉનાળું હોય અને ચોમાસા ઉનાળામાં આગોતરું આપણે જે ખાતર વાવતા હોય અને એ વાવવાનો ટાઈમ ના મળ્યો હોય અને વાવણીમાં સાથે ભેગું વાવવું હોય તો આગળની પેટીમાં બિયારણ અને પાછળની પેટીમાં ખાતર નાખી બંને સાથે પણ આમાં વાવેતર કરી શકે છે.
હમ
આની અંદર પણ પેટી નાની મોટી બધી આપણે કરી શકીએ છીએ.
બરાબર છે.
આ મિની ટ્રેક્ટરની ફક્ત વાવણી માટેની ઓયડી છે.
હમ
હવે આપણે જોશું બમ્પરવાળી, જે ચોમાસામાં પણ કામમાં આવે અને શિયાળામાં પણ કામમાં આવે.
બરાબર.
મિની ટ્રેક્ટરની અંદર બમ્પરવાળી ઓયણી છે મિતુલભાઈ. તો આની અંદર આપણે બાર એચપી બાર એચપી થી લઈને આપણે આ મોડલ ચાલુ થાય છે. બાર એચપી નું હોય, પંદર એચપી નું હોય, સોળનું, અઢારનું, વીસનું, કોઈ પણ બાર એચપી ઉપરનું તો જ બમ્પર ચાલશે. તો બાર એચપી ઉપરના કોઈ પણ ટ્રેક્ટરની અંદર ખેડૂતની જરૂરિયાત મુજબ સાત દાતા, નવ દાતા આપણે આમાં કરી શકશું.
બરાબર.
બમ્પરવાળી પણ કરી શકશું, ડબલ પેટીની પણ કરી શકશું. હવે આ મોડલ આટલું બધું હેવી તો ખેડૂતને એવો પ્રશ્ન આવે કે વાવણીમાં તો હેવી થાય, તો એવું નથી. વાવણીની અંદર ચાર કે પાંચ દાતાનું જે તમે વાવેતર કરતા હોય, વધારાના દાતા કાઢી નાખો, બમ્પર નીકળી જશે અને એક જ પેટીની અંદર બિયારણ આવશે.
હમ આવશે.
ઇન કેસ તમારે ખાતર વાવવાનું ઉનાળે બાકી રહી ગયું તો પાછળ તમે ખાતર પણ વાવી શકો છો, બમ્પર કાઢીને ચોમાસામાં ઉપયોગ કરી શકો. પ્લસ કે તમારે શિયાળામાં વાવેતર કરવું છે, ઘઉંનું છે, ધાણાનું છે, તો નવ દાતાનું પારી બાંધીને તમે એનું પણ વાવેતર કરી શકો.
હમ
આમાં ઘઉં ધાણાનું, ચણાનું ત્રણ દાતાનું કરી શકો.
બરાબર.
ટૂંકમાં નાનો ખેડૂત છે, મિની ટ્રેક્ટર એક છે, લસણ સિવાય કોઈ પણ પ્રકારનું વાવેતર આની અંદર એ કરી શકે.
એક જ ઓરણી બધામાં હાલે.
એક જ વરણી બધામાં, ચોમાસે પણ હાલશે, શિયાળામાં હાલશે અને ઉનાળે નવ દાતાના તલમાં પણ ચાલશે.
બરાબર છે.
હવે આ વરણીની અંદર પણ આવું જ છે કે પેટી નાના મોટી થઈ શકે છે.
હમ
બીજા નંબરની અંદર સેમ ટુ સેમ મોડલ આપણે નાના ખેડૂત જેની પાસે મોટું ટ્રેક્ટર છે છતાંય આવું નાનું લેવું છે, ઘર પૂરતું વાવવું છે, તો એના માટે મોટા ટ્રેક્ટરમાં પણ આપણે આ ટાઈપની આપણે વરણી બનાવીએ છીએ.
બરાબર. મોટા ટ્રેક્ટરમાં પણ આ ટાઈપનું બની જાય.
મોટા ટ્રેક્ટરમાં પણ આ ટાઈપની આપણે વરણી બનાવીએ છીએ. આની અંદર સ્ટીલ ગેલ્વેનાઇઝ પેટી આવે છે, દાતા વધઘટ થાય છે. અને બમ્પરની વાત, અત્યારે આપણે પેલો સમય આવશે કયો કે ઉનાળાની અંદર ખાતર વાવી અને ક્યારા બાંધવાનો, ચાર દાતાનો કે પાંચ દાતાનો.
બરાબર. હા હા.
તો ચાર દાતાનું બત્રીસની જારીના તમારે ચાર દાતા કરી અને ખાતર વાવવું હોય તો આપણે જે સ્લાઇડર બમ્પર આવે જ છે, જે એડજસ્ટ આપણે ચાર દાતાનું બત્રીસ દાતાનું થાય એ પ્રમાણે અહીંયા ડગરા આપણે સેટ કરી પારા બંદરાનો એવડો ક્યારો કરી અને તમે ખાતર વાવી દો.
હમ હા,
વાવણી થઈ એટલે તમારે બમ્પર કાઢી નાખવાનું, એના એ ચાર દાતામાં વાવણી પણ વવાઈ જશે.
વાવણી થઈ જાય.
અત્યારે ઉનાળામાં મોટા ટ્રેક્ટરે ખાતર વાવીને પારા બંધવા પડે છે, એ મિની ટ્રેક્ટર વાળાને આ મોડલમાં ના કરવા.
ના, બરાબર.
ભાઈ, જે આપણે મોડલ બતાવ્યું આ સાત દાતાનું નવ દાતાનું ડબ્બા પેટીમાં થશે અને ગેલ્વેનાઇઝ ત્રણ ફૂટની પેટીમાં થશે અને ગેલ્વેનાઇઝમાં થશે અને સ્ટીલમાં થશે.
સ્ટીલમાં થશે. બરાબર.
દાતા આમાં નવ, સિંગલ પાઇપમાં નવ દાતા સુધીની કેપેસિટી છે. સાત કરવા ના કરવા એ ખેડૂતની ઈચ્છાની વાત છે, પણ સ્ટીલ ગેલ્વેનાઇઝ પેટી નાની મોટી કરી શકશે.
બધા મળી જાય.
એક ટાઈપનું આ સિંગલ સ્ટેપનું બીજું મોડલ છે, જેની અંદર દાખલા તરીકે આપણે નવ દાતાનું તમારું ઘઉંનું વાવેતર થઈ ગયું, ધાણાનું થઈ ગયું, ચાર દાતાનું મગફળીનું થઈ ગયું. આગળ મોડલમાં જોયું એ જ મોડલ છે, પણ કંઈક વિશેષતાવાળું કઈ રીતે, તો જીરું વાવવું છે શોખથી મોટા ટ્રેક્ટરની જેમ કે ભાઈ ખપારીવાળું જીરું છટાતું જાય એવું મારે કાયદેસર કરવું છે, તો વહેણી સિંગલ સ્ટેપની જ છે.
હા, જોઈએ છટાતું જાય છે.
તો પાછળ આપણે એક્સ્ટ્રા ખપારી અને જીરાની પાટલી આમાં આપેલી છે.
બરાબર છે. અહીંયા લઈ આવજો ભાઈ નજીક. જો અહીંયા આ ખપારી આપેલી છે, આ ખપારીને બોલથી નીચે ઉતારી છે એટલે આપણે જે જે ઝીણી લીટી થતી જાય ક્યારાની અંદર, અને પછી અહીંયા છાંટણીઓ આપે,
આની અંદર મિતુલભાઈ આપણે બે પેટી તો છે જ, પણ ત્રીજી પેટી તમારે કરવી હોય તો અથવા આની અંદર ત્રીજી પેટી પણ આપણે ફિટ કરી શકીએ છીએ.
છાંટણીયા છાંટણીયાની અલગથી
છાંટણીયાની અલગથી ત્રીજી પેટી પણ કરી શકીએ છીએ. ખપારીવાળું વાવેતર થશે, જેથી કરીને જીરું, તલ, ડુંગળી જે કાંઈ આપણે વાવેતર આ મોહિણીમાં કરતા આવીએ છીએ, જેને પાણીના ઢાળના હિસાબે ધોવાણ થાય છે એ ના થાય એના માટે એક્સ્ટ્રા આપણે ખપારી આપેલી છે.
કાયદેસર માપની લીટી થાય એના માટે.
માપની લીટી થાય, ના ઊંડું જાય ના ઉપર આવે, અને પાતળી લીટીના હિસાબે બિયારણ વ્યવસ્થિત દટાઈ જાય.
હમ હવે આપણે ઘણા ખેડૂત મિત્રોને અત્યારે જમાના પ્રમાણે રોટરની સ્પીડ વધઘટ કરવા માટેનું ઓપ્શનમાં કદાચ ને ગેર જોતો હોય તો?
ના, જો મિતુલભાઈ, ગેર છે ને હરેક મોડલની અંદર ઉપલબ્ધ છે. કોઈ એમ કે કે આ અમારું આ મોડલમાં જ આવે છે એવું અમારે જલારામ ઓયણીની અંદર નથી.
બરાબર
મિની ટ્રેક્ટરની ઓયણી હોય કે મોટા ટ્રેક્ટરની ઓયણી હોય, પાંચ ગેરની જે સિસ્ટમ આવે છે, પાંચ સ્ટેપની જે એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ જાતની સ્પીડ તમે જે વારા ફરતી વધઘટ કરી શકો છો, એ હરેક મોડલની અંદર લાગી શકે છે. જે ડબલ પેટીની છે, બમ્પરવાળી છે, કાઉન્ટરવાળી ઓયણી છે, એની અંદર આપણે ગેર ફિટ કરી શકીએ ખેડૂતની ચોઈસ મુજબ.
બરાબર, ખેડૂતની ચોઈસ મુજબ.
આ પણ મિની ટ્રેક્ટરનું જ મોડલ છે. કઈ રીતનું કે જે બજારમાં ચોરસ પાટલાનું મળે છે, બીજી કંપનીઓ દ્વારા મળે છે, એ જ ટાઈપનું ચોરસ મોડલ છે. બે સ્લાઇડમાં દાતા આવે છે, એકમાં ચાર દાતા, એકમાં પાંચ દાતા.
બરાબર છે,
આની અંદર આપણે માત્ર ફરક એટલો છે કે હોલ વગરનો પાઇપ આવે છે અને સ્લાઇડર આવે છે, જે આપણે એડજસ્ટ કરવા માટે સુટેબલ થાય છે. બોલ્ટ ઢીલા કરીને આપણે દાતાનું સેટિંગ જારી આપણા મુજબ આપણે કરી શકીએ છીએ.
સેટ કરી.
બમ્પરવાળી આ પણ વાવણીમાં બી ચાલે છે અને ચોમાસે ચાલે છે અને શિયાળા ઉનાળામાં પણ ચાલે છે પારાવાળામાં.
બરાબર.
હવે આની અંદર આપણે જે જીરાની પાટલી ફિટ કરવી હોય તો આની અંદર પણ થઈ શકે છે.
હમ
આપણે આગળના મોડલમાં જોઈએ, ટ્રેક્ટરની અંદર જે ચોરસ ફિક્સ મોડલ આપણે એને કહીએ છીએ, જે ઉપર નીચે નથી થતું, સ્લાઇડર દાતા થાય છે.
હા બરાબર
આપણે આગળના મોડલમાં જોયું એ પ્રમાણે કે દાતા એડજસ્ટ કરી શકીએ છીએ. બે સ્ટેપમાં દાતા આવે, એકમાં ચાર, એકમાં પાંચ. હવે એની અંદર જીરાની છાંટણી એ પણ મોટા ટ્રેક્ટરની સિસ્ટમ મિતુલભાઈ, કે મોટા ટ્રેક્ટરની સિસ્ટમ જેની અંદર ખપારી આવે, જે સ્પ્રિંગ આવે, જેથી ઢેપું આવે, પથ્થર આવે તો ઉપર હા અહીંથી તમે જમીનમાં અડે ત્યાં સુધી નીચે ઉપર કરી શકો.
બરાબર. હમ અને સફારી પર સ્લાઇડિંગ આવે છે ને, ઉપર નીચે કરી શકો એમ.
જમીન અડી ગયું ત્યાર પછી આમાંથી જીરું ડુંગળી જે કાંઈ થાય એ આપણે પાતળા લીટાની અંદર ઘૂસી જાય.
હમ
એના માટે શું છે, પાણીનો માર હોય ત્યાં કેળા પડે છે એ ના પડે, એના માટે ખપારી એક્સ્ટ્રા.
ના પડે. આ પણ મિની ટ્રેક્ટર માટેનું જ છે એમ તમે કહો છો, તો આ મોડલ સૌથી અલગ લાગે છે, તો આમાં શું છે?
મિતુલભાઈ, આમાં વસ્તુ એવી છે કે અત્યારે જે બત્રીસ દાતાનો ક્રેઝ છે ડુંગળીનો, જીરાનો, તલીનો, મોટા ટ્રેક્ટરમાં જે વાવેતર તમે પણ જોયેલા, મેં પણ જોયેલા, તો મોટા ટ્રેક્ટરો દ્વારા તો એ વાવેતર થાય જ છે.
હા,
હવે જેની પાસે અઢાર હોર્સ પાવરના જીઓ અથવા તો સોનાલિકા કેપ્ટન જે અઢાર એચપી ઉપરના છે, તો એને પણ જે બત્રીસ દાતાનું નહીં પણ અઠ્યાવીસ દાતાનું ક્યારાના માપ સાઇઝ પ્રમાણે અઠ્યાવીસ દાતાનું સ્પેશિયલ મિની ટ્રેક્ટરથી ડુંગળી જીરું કેમ નહીં, એના માટે અમે મિની ટ્રેક્ટરનું આ મોડલ બહાર પાડેલું છે, જે છવ્વીસ દાતાની અંદર જે પૂફવાની વસ્તુ છે, આપણે ડુંગળી છે, તલ છે, જીરું છે, એવી બધી વસ્તુ આની અંદર વાવી શકાય.
મિની ટ્રેક્ટર
અને આધુનિક મોડલ અલગથી જે આપણે બત્રીસ દાતા છે એનાથી પણ વિશેષતાવાળું, તો શું વિશેષતા કે આની અંદર ખાતર છે એ પણ આખા ક્યારામાં છટાતું જાય છે, આખા ક્યારામાં છટાતું જાય છે.
આખા કેરમ
ત્યારબાદ આપણે છવ્વીસ દાતાનું આની અંદર વાવેતર થઈ શકે છે. છવ્વીસ દાતા નહીં, રોટર છવ્વીસ નથી ચડાવવાના, એ એ પણ એક ખાસિયત છે.
એમ નહીં તો છવ્વીસ રોટર ચડાવવો પડે. બરાબર છે,
આ બાજુ આવો, જો આની અંદર રોટર છે ને છ જ ચડશે. જો છવ્વીસ રોટર ચડાવશું આપણે તો તમને ખ્યાલ જ છે કે છવ્વીસ રોટરમાં ખાનું આપણું બહુ લોંગ થઈ જાય, ત્રણ સાડા ત્રણ ફૂટનું આવે, તો એની અંદર તળિયે ખાલી બી વધે તો કિલો દોઢ કિલો આપણું બિયારણ વધે.
છ રોટર ચડ. હમ મોટું થઈ જાય, વધે.
તો એના માટે રોટર અહીંયા છ જ હાલશે. રોટરની કેપેસિટી છ ની જ છે, પણ છ માંથી એટલે દાખલા તરીકે એક રોટરમાંથી નીચે પાંચમાં જશે, એકમાંથી પાંચમાં જશે.
બરાબર, એકમાંથી પાંચમાં
જ્યારે તમારે ઝીણું બિયારણ વાવવું છે ત્યારે નાની પેટીમાં નાખી જીરું, તલી, ડુંગળી આમાં તમે વાવી શકો છો. અને ખાતરનો વપરાશ આપણે આ પેટીમાં કરશું કે આ પેટીની અંદર તમારે પાંત્રીસથી ચાલીસ કિલોની કેપેસિટી વાળું છે, એની અંદર ખાતર આવી જશે, બાર કિલો જીરું આવી જશે, એટલે તમારે બે ત્રણ વીઘા વવાય ત્યાં સુધી કાંઈ ઉપાધિ નથી.
આમાં કરે. બરાબર
હવે જીવો ટ્રેક્ટર અમુક જો અમુક વિસ્તારની અંદર મિતુલભાઈ ખબર છે આપણને કે ઉનાળાની તો પાણી અમુક જ વિસ્તારમાં હોય, પણ શિયાળામાં પણ એવા એરિયા છે કે જેની અંદર ક્યારો હાકડો હોય તો બોરના પાણી ડાયરેક્ટ આવતા હોય, તો આપણે પાંચ ફૂટના ક્યારામાં આખા ક્યારામાં પાણી ચાલે નહીં.
હા, હાકડો.
મોટા ટ્રેક્ટર હોવા છતાં મિની ટ્રેક્ટરના ક્યારા કરાવતા હોય, પાણીનો માર ઓછો હોય, નાના ક્યારામાં વ્યવસ્થિત હાલે, ઝડપથી પી જાય એના માટે. તો એના માટે બેસ્ટ મિત્રો એવો એરિયો જેની પાસે છે કે ધારના પાણીનો વપરાશ છે, નાના ક્યારામાં ડુંગળી વાવવી છે તો આ ઓયણીનો વપરાશ એ લોકો આરામથી કરી શકે.
અને છવ્વીસ દાતાથી વાવેતર થાય છે, પણ બિયારણ તો ફક્ત કેટલું તરિયામાં વધે મિનિમમ?
પચાસ ગ્રામ મારા અંદાજ પ્રમાણે. પછી તમારું સેટિંગ રોટર ઉપર હોય તો સો ગ્રામ સુધી વધે, પણ મારા અંદાજ આ સામાન્ય વસ્તુ કહેવાય.
હા, તો બરાબર, એટલે સામાન્ય વસ્તુ કહેવાય. બરાબર,
તમારે બે કિલો ડુંગળીનું બી વાવવું છે તો પચાસ ગ્રામ જ વધે, કિલો વાવવું છે તો પચાસ ગ્રામ જ વધવાનું.
હા બરાબર.
અને બત્રીસ રોટર તમે હાયરે ચડાવશો તો એની લિમિટ નથી, ખાનું મોટું.
હવે આ મોડલ પણ મિની ટ્રેક્ટર માટેનું છે, તો આ જેક વાળું મોડલ છે, તો આની થોડીક કઈ રીતે સિસ્ટમ છે એ સમજાવો.
આની સિસ્ટમ મિતુલભાઈ આપણે આગતરા અમારા વિડીયો જો જોતા જ હશે અને તમારા વિડીયો પણ જોતા હશે. અમારી વહેણી જે ખેડૂતોએ જોયેલું છે, મોટા ટ્રેક્ટરની અંદર ઓલરેડી આ સિસ્ટમ આપણે પહેલેથી ચાલુ જ છે કે ત્રણ સ્ટેપ એટલે જે કે ઓલરાઉન્ડ તરીકે આ વહેણી વખણાય છે, જેની અંદર લસણ સિવાયનું કોઈ પણ પ્રકારનું આની અંદર આપણે વાવેતર કરી શકીએ છીએ એવી આ વહેણી છે.
બરાબર છે,
તો પ્રશ્ન એ આવે છે ખેડૂતોનો કે મોટા ટ્રેક્ટરની અંદર એ ટાઈપની તમે વહેણી બનાવો છો તો મિની ટ્રેક્ટરમાં પણ અમારે બે ત્રણ વહેણી રાખવી પડે છે, એ ના રાખવી પડે. અને મિની ટ્રેક્ટરની અંદર જે સોળ એચપી ઉપરના ટ્રેક્ટર છે એમાં જ હું આની સલાહ આપીશ, તો એની અંદર તમારે આ મોડલ ચાલશે.
બરાબર.
માત્ર એક વહેણીથી મિત્રો તમારું ઘરનું નહીં પણ ભાડા પણ કરી શકશો, જેની અંદર સિસ્ટમ નવ દાતાની, આગળ ચાર દાતા, પાછળ પાંચ દાતા, બે સાથે આખો એટલે નવ દાતાનું વાવેતર થાય. ત્યારબાદ બે સ્લાઇડ તમે ઉપર લઈ લેશો અને પાટલી ઉતારશો એટલે ખોરિયાનું વાવેતર, પાટલીનું વાવેતર, એરિયા પ્રમાણે અલગ અલગ જે કાંઈ કહેતા હોય પાટલીનું વાવેતર થશે.
પાટલી વાવેતર થાય, સિસ્ટમ સિસ્ટમ હોય મુજબ. હા,
અને ચોથા સ્ટેપની અંદર કે ત્રણેય જેક ત્યારે તમે ઉપર લઈ લેશો ત્યારે આપણે જે ખપારીની સિસ્ટમ છે એ અહીંથી નીચે ઉતારી અને ખપારીના લીટા થઈને જીરાનું પણ આમાં તમે વાવેતર કરી શકશો. એટલે ટૂંકમાં લસણ સિવાય ગમે એ વાવેતર.
જીરા, તલ ને ડુંગળી વગેરે બધું
બીજા નંબરની અંદર કે ચોમાસામાં તમારે આ વણીનો ઉપયોગ કરવો છે, વાવણીમાં ચાસે વાવેતર કરવામાં તો પણ કરી શકો છો.
ચાસે ચાસે વાવેતર.
તમે આ સ્લાઇડને ઉપર લઈ લીધી, ચાર દાતાનો તમે ક્યારો બાંધી દીધો, હવે વાવણી વાવવી છે, ગારો છે તો વજનવાળી વણી થઈ છે, તો તમે બોલ ખોલીને આખી આખી સ્લાઇડ નીચેથી કાઢી શકો છો.
બરાબર બરાબર, વજન ઓછો થઈ જાય.
વજન ઓછો થઈ ગયો, એક જ સ્લાઇડ રહી, બમ્પર નીકળી ગયું, બે સ્લાઇડ નીકળી ગઈ, પાંચ દાતા, ચાર પાટલી નીકળી ગઈ, વજન હળવો થઈ ગયો, તો વાવણીમાં પણ તમે આનો ઉપયોગ કરી શકશો.
બરાબર, આખી ઓયણી ફોલ્ડિંગ જ છે એમ કહી શકીએ.
આખે આખું ફોલ્ડિંગ ને ડિજિટલ મોડલ છે, ફોલ્ડિંગ આખી, બધો સ્પેર પાર્ટ જુદો થઈ જાય. મિતુલભાઈ આ ઓરણી ઓલરાઉન્ડ તો છે, પણ ઘણા ખેડૂતો જોવે તો ત્યારે એવું લાગે મગજની અંદર કે ઓરણી બહુ વજનવાળી થાય, મિની ટ્રેક્ટરની અંદર હાલે ને આ ઓરણી સ્લીપ થાય. એવું નથી કે બીજી ઓરણી નથી હાલતી તો અમારી ન હાલે, કારણ કે પાટલાની ડિઝાઇન અને એની હુતરાઈ એ રીતની અમે ગોઠવેલી છે.
હમ
એના કાન છે, જે કાન નીચે કાન આપેલા છે, જે કાનની સાઈઝ છે અને જે એની બમ્પરની હુતરાઈ જે પિસ્તાલીસ ડિગ્રીનું જે આપણું બમ્પર છે એ બધી હુતરાઈના હિસાબે જે દાતાની હાઇટ ટૂંકી છે, તમને ખબર છે આપણે હાથી આટલા ત્યારે લાંબો દાઢો ટૂંકા દાઢાનું રિઝલ્ટ બધાય ઓલરેડી ખેડૂતને એની આપણે માહિતી આપવાની જરૂર નથી કે ટૂંકા દાઢાનું કામ સારું જ થાય.
બરાબર. હમ નથી.
એ રીતે પાટલાની ડિઝાઇન પણ એ રીતની છે, દાઢાની ડિઝાઇન એ રીતની છે, બમ્પરની ડિઝાઇન એ રીતની છે, કાનની ડિઝાઇન એ રીતની છે કે જેથી કરીને મિની ટ્રેક્ટર આપણું પંદર કે સોળ એચપીનું હોય તો આરામથી આ મોડલ ચાલે.
ખેડૂત મિત્રો, તમે મિની ટ્રેક્ટર માટે આટલી બધી આધુનિક ઓરણીઓ અને આટલા બધા મોડલ ક્યારેક જ જોયા હશે અને એ છે જલારામ ઓટોમેટિક ઓરણીમાં. વધુ માહિતી માટે તમે જલારામ ઓટોમેટિક ઓરણીના તમને કંપની ઉપર નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલા છે અને એક વખત એનો એડ્રેસ બોલી દેજો, કોઈ ખેડૂત મિત્રોને રૂબરૂ આવવું હોય તો મુલાકાત લઈ શકે.
મિતુલભાઈ, નેશનલ હાઈવે જે આપણે જુનાગઢ રાજકોટ પોરબંદર નેશનલ હાઈવે ગણાય છે, અત્યારે જે ફોર સિક્સ લાઇનનું કામ ચાલુ છે એ રોડ ઉપર જ આપણું કારખાનું છે. અને ગામનું તો મારું વીરપુર જલારામ બાપાનું જે જન્મસ્થળ છે એ, અને મારું લોકેશન એક્ઝેક્ટ આપણે બસ સ્ટેન્ડની સામેની દિશામાં થાય, થોડું ક્રોસ પડે એટલે હોટલ પંચવટીને લઈ જાઓ. હોટલ પંચવટીની સામે અમારું જલારામ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કારખાનું છે, જેનો બોર્ડ તમને રોડ ઉપરથી જ જોવા મળી જશે.
અને વધુ માહિતી માટે કંપનીના નંબર આપેલા છે. અને ખેડૂત મિત્રો, આવા જ કંઈક ખેતીને લગતા અને ખેડૂતોને નવી માહિતી સાથે અને નવા કંઈક ઓજાર સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આપણી ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.